હાય ગાઈસ, અમે જાય છે હાલતા હાલતા પ્રાસલી. અમે ત્રણ જણા છે, તમે જોઈ શકો છો. વિપુલભાઈ છે, રાહુલભાઈ છે અને હું. અમે જાય અટાણે હાલતા હાલતા પ્રાસલી. તમે જોઈ શકો છો, અમે ત્રણ જણા છીએ. અમે ઉનાથી નીકળ્યા, અટાણે બે કિલોમીટર હાલ્યા હજી તા. ત્રણ. હાય ગાઈસ, તમે જોઈ શકો છો, અમે ત્રણેય નિરાતે ધીરે હાલ્યા જાય. રજા, માં મોગલમાં રજા છે. રાહુલભાઈ બનાવે વિડીયો. ગીત આવીએ તો કોપીરાઇટ આવી જાય. અમારે અરે બ્લોકમાં જોડાઈ રહેજો. તમે જોઈ શકો છો, આ બાયપાસ પુલ નાથી સેટ સામેથી લઈને અહીંયા લગી ભેગો થાય છે.
હા, ના, એમ જ.
વાહન આવેલા છે, તમે ધીરે ધીરે નીચે આવેલા જાય.
ભલે, હાલ, વાંધો નહીં, હાલ.
એ ઉપર તમે જોઈ શકો છો, વાદળ, સુરત દાદા આથમી ગયા છે.
એ ભલે ભલે. ગીતાનો ફોન આવે? ગીતા સ્ટોરી જોઈ કે ગીતાનો ફોન આવે?
અમે ત્રણ રાહુલભાઈને બહુ મેકતા મેકતા આવેલા છે વિડીયો. આવેલા જાય, સામે ટ્રેક્ટર આવેલું આવે છે, તમે જોઈ શકો છો, સામે ટ્રેક્ટર આવે છે.
આ ફોન એમાં.
અમે ધીરે ધીરે આવેલા જાય.
હા, લા, પાંચસો રૂપિયા આવ્યા. મેં મારા પપ્પાને ફોન તો કર્યો.
જંગલ વિસ્તાર છે, આખી રાત હાલવાનું છે મારે.
ક્યાં છે?
સામે હોટલ છે,
દુકાને મારા પપ્પા.
સામે હોટલ છે, તમે જોઈ શકો છો.
આજે કે નીકળી ગયા હો ને, જાઓ.
સામે છે કૃષ્ણા હોટલ. રેડી, અમે હાલ્યા જ જાય ધીરે ધીરે.
જો.
આપણે ત્રણ ચાર જણા મિત્ર આવી અને નાસ્તો અને પાણીની બોટલ આપી ગયા છે. હિડોજ વાળા હતા, મોટા ડેસરના હતા. અમે હિડોજ વટી ગયા છે, સૂરજ સામે રહી ગયું છે, અમે આગળ વટી ગયા. રાહુલભાઈ એનો બ્લોગ બનાવે છે, આપણે આપણા બ્લોગ બનાવીએ. રાહુલભાઈ એનો બ્લોગ બનાવે છે.
હેલો ગાઈસ, કેસે હો?
ટ્રેક્ટર રોકીને હાલ્યા જાય છે ધીરે ધીરે, ફાસે ફાસે. અમે હિડોજ વટી ગયા, અમે પ્રાસલી જાય છે મા મોગલમાનું મોગલમાના મંદિરે. આપણા માટે નાસ્તો આવી ગયો છે ભાઈ દેવા, તમે જોઈ શકો છો.
કેટીએમ ને એને એને
રાહુલભાઈનો નાસ્તો આપી દીધો છે મોટા ભાઈએ, બે ભાઈઓએ.
કઈ ગામ તમારું?
આ ભાઈનું ગામ કયું મોટા ભાઈ? મોટા ડેસરથી આવી ગયા છે આપણે દેવા નાસ્તો.
અમે
ઉનાથી અમે આપણે હાલ્યા આવીએ, ડેસરથી આવી ગયા નાસ્તા દેવા.
અત્યારે પ્રાસલી.
અમે હાલ્યા જાય છે, કેસરિયા ફૂગી ગયા છે, તમે જોઈ શકો છો. ભાઈ જાય છે વાત ફોનમાં વાત કરતા કરતા, ગાડી આવે છે લીવરે લીવર આપણે સામે, તમે જોઈ વટી ગયા મોગલ. અમે હાલતા હાલતા અમે કેસરિયા પૂગી ગયા છે, ઉનાથી નીકળ્યા હતા. અમે પ્રાસલી જાય છે, રાહુલભાઈ, વિપુલભાઈ, હું પણ. અમે કેસરિયા પૂગું પૂગું થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ કેસરિયાનું બાયપાસ છે કેસરિયા. અમે નીચેના રોડ ઉપર હેલા જાય છે.
બાકી નાના બાપુ ની બધી મોજમાં ને.
રાહુલભાઈ ને બધા ધીરે ધીરે ફોનમાં વાતો કરતા કરતા જાય છે. નાસ્તો છે. વાગવામાં નવ. રાહુલભાઈ બેઠા છે, આ ભાઈ બેઠા છે, મોટા ભાઈ પાણી આપી ગયા.
ગોકુળ ગોકુળ.
ગોકુળ હોટલ અમે ઉભા ઉતર્યા છે ઘડી.
ઇટરાની પીગા.
હા, આપણે કોડીનારનો બાયપાસ ચડી ગયા છે, બાયપાસ ઉપર આવી ગયા. રાહુલભાઈ જો શેરની જેમ લ્યો. હવે તો ભાઈ માના મંદિરે પૂગવા આવ્યા તો રાહુલભાઈ હોશમાં આવી ગયા છે. હોશમાં એટલે આ જીતા અહીંથી સોળ કિલોમીટર બાકી છે જીતા, સોળ સોળ કિલોમીટર. આપણે સો નથી બોલ્યા. રેડી? વિપુલભાઈ કે સો, આપણે સો કિલોમીટર નથી બોલ્યા વિપુલભાઈ, આપણે ખાલી સોળ બોલ્યા, સોળ.
એકડે ડબલ વિન્ડો.
એકડે છગડે. રેડી? તમે જોઈ શકો છો સામે હોટલ છે મસ્ત. બાય બાય રાહુલભાઈ. તો તમે જોઈ શકો છો રાહુલભાઈ અટાણ લગી બ્લોગ ઉતારતા હતા, તો હવે રાહુલભાઈ બ્લોગ ઉતારવા જેવા રહ્યા નથી. તમે જોઈ શકો છો આપણે ધીરે ધીરે માના મંદિર સાઈડ હાલ્યા જાય છે. તમને ધજા દેખાય છે એ કૃષ્ણ ભગવાનની છે, દેવ દ્વારકાવાળાની. તમને બતાવી શકો ધજા દેવ દ્વારકાવાળાની. વાગવામાં સાત અને પચીસ મિનિટ થઈ છે. અમે અહીંથી સાત ને પચીસ મિનિટે.